Gujarat news લાઈવમાં આપનું સ્વાગત છે. ગરબાડામાં રાત્રે દિવાલમાં બાકોરું પાડી તસ્કરો ત્રાટક્યા. દાહોદ જિલ્લાના ગરબાડા પંથકમાં શિવરાત્રીની મધરાત્રે ચોરીના મક્કમ ઈરાદે ત્રાટકેલા ચાર જેટલા ધાડ પાંડુઓએ મકાનની દિવાલમાં બાકોરું પાડી ચોરીનો પ્રયાસ કર્યો હતો. જો કે મકાનમાં સૂઈ રહેલા પરિવાર જાગી જતા તસ્કરોએ પરિવારજનોને બંધક બનાવી મધરાત્રિના સમયે અંધારામાં સન્નાટીભરી લૂંટ ચલાવી સોના ચાંદીના દાગીના સહિત લાખો રૂપિયાની માલ મતા લઈને ફરાર થયા હતા, જેથી સમગ્ર ગરબાડા પંથકમાં ચકચાર મચી છે. ગરબાડા તાલુકાના મંડી ફળિયા વિસ્તારમાં રહેતા નિલેશભાઈ કેશભાઈ પંચાલ રાત્રિના સમયે મીઠી નિંદર માણી રહ્યા હતા. તે સમયે રાત્રિના અંધારામાં ધાડ પાડવાના ઈરાદે આવેલા ચાર જેટલા શખ્સોએ મકાનની પાછળના દીવાર તોડી બાકુરું પાડી ઘરમાં પ્રવેશ્યા હતા અને તિજોરીમાં રાખેલ સરસામાન વેરવિખેર કરતા પરિવારના સભ્યો જાગી જતા ધાડ પાંડોએ નિલેશભાઈ કેશભાઈ પંચાલના પરિવારને બંધક બનાવ્યો અને તેમને માર મારી તિજોરીમાં રહેલા લાખો રૂપિયાના સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ લઈને ફરાર થયા હતા.